પૂર્વ પ્રદેશ અધ્યક્ષ ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા કુંભારવાડા મોક્ષ મંદિર તેમજ આંગણવાડી અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની ઓફિસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. BHAVNAGAR પશ્ચિમ વિધાનસભામાં સમાવિષ્ટ કુંભારવાડા વિસ્તારમાં આવેલ મોક્ષ મંદિરમાં અંદાજે તેતાલીસ પોઈન્ટ સિત્તેર લાખના ખર્ચે લાકડાના સ્ટોરેજ માટે સ્ટોર રૂમ તથા જરૂરિયાત મુજબનું રિનોવેશન તથા રિપેરિંગનું કામ તેમજ રૂપિયા સત્યાવીસ પોઈન્ટ પાંત્રીસ લાખના ખર્ચે કુંભારવાડા નારી રોડ સ્થિત સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની વોર્ડ ઓફિસની સામેની ખુલ્લી જગ્યામાં બાળ કેળવણીનું મંદિર એવા આંગણવાડીનું બાંધકામ તથા કુંભારવાડા નારી રોડ ચાણક્ય સ્કૂલની સામેની ખુલ્લી જગ્યામાં આંગણવાડીના બાંધકામનું ખાતમુહૂર્ત કર્યું હતું. નાના ભૂલકાઓના સર્વાંગી વિકાસથી લઈને તેમના વ્યક્તિત્વ ઘડતરમાં આ આંગણવાડી મહત્વની ભૂમિકા ભજવે છે. નાગરિકોનું જીવન સુવિધાપૂર્ણ બનાવવા તેમજ વિકાસની જરૂરિયાતોને પૂરીપૂર્ણ કરવા આપણી સહભાગી આપણી સરકાર સદાય અગ્રેસર રહેશે. આ પ્રસંગે પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને આપણા લોકલાડીલા ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સાહેબ, મેયર ભરતભાઈ બારડ, વોર્ડના પ્રમુખ લાલભા વાળા, મહામંત્રી નગરસેવકો ઉષાબેન ગોયલ, બાબુભા મેર, નરેશભાઈ ચાવડા, સ્થાનિક આગેવાનો અને કાર્યકર્તાઓ રાજુભાઈ રામભાઈ ચાવડા, અજય ગોહિલ, જયેશભાઈ બારિયા ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન.